કાકા, આપણે ગામમાં તો આવી ગયા, પણ હવે કરવાનું હું
હા, એટલે ગામમાં હું કહું ને એટલું કર તું, ખાલી જે પણ દેખાય ને એને બેહા દે રિક્ષામાં, પછી એ બધું હું કૂટી લે.
હું ઓવા ડાયરેક્ટ ઉઠાઈ રિક્ષા ના દેવાનું.
રિક્ષા બેહા દે, હું પાછળ બેઠો હું, તમે તાર
હા, હેલો.
અરે અરે નહીં યાર, મારે એ ખબર નહીં પડતી.
નહીં તમે આબુ
પણ હું આ તમારે
રિક્ષામાં કેમ ઉતરી ગયો? હા,
પણ મારે નહીં બે આવું, મારે પારવે નહીં આપું, હું તો ઘેર જવું અત્યારે.
પણ રિક્ષા નીચે ઉતરી ગયો.
અરે
કુહાડી કાકાની પડશે ને કુહાડી તો તને યાદ આવી જાય તારી દાદી, એટલે તું બોલ્યા કે રિક્ષા બે જા.
અરે પણ નહીં બે આવું, મારે ચોય નહીં જવાનું.
ના બે હું હોય તો આવી બે
એ જા રે, રિક્ષા જા, ચલ જાય.
તું ઊભું રાખજે, પેલા ઊભું રાખજે.
પકડ વિકી, પકડ તું એને.
અરે પણ નહીં જતો બાપા ચોય.
ચમ ઉતરી ગયો?
એટલે ચમ ઉતરી ચમ ગયો તું?
ઊભું પે મને પેલા કહેજો તમે ચોકન લઈ જાઓ.
તને ચો લઈ જઈએ, તારે વાપરવું જ છે તો તને કપા નેદવા લઈ જવાનો.
હા ઓ
મારા કપામાં ખાહલું થઈ ગયું વધારે.
ઓ તારી કપાની તો
હોવા,
ના
ભારે હું દાંતેરું લેતા હું મજૂરી જ ગોતું.
ના ના ના,
ના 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 ના, દાંતેરાની તારી જરૂર નહીં.
જો બધું પાછળ પડ્યું જ છે.
દાંતેરો આર્યો
હાલો બે,
હા તો મજૂરી હાલ દેજો હેડો
બે જાહે.
હાલ બે
હા, મજૂરી નહીં, તને કે ચા પાણી નહીં મળે કે વિહોમો નહીં મળે.
મજૂરી.
બે જાહે.
અરે મફત તો કોઈ ના આવે યાર.
એ ઉપાડીને બિહાર જવા દે ડ્રાઈવર, બે જા આગળ વિકી.
અરે યાર આવું ના કરો યાર.
બોલ્યા તો કોઈ નહીં, તું માર નાખી.
હા, ઘેર રહીએ તો કંટાળો આવે, ખેતરમાં જઈએ ને તાપ એવું લાગે હ ને એવો કપામાં મારા, અને એમાં ખરા બપોરે નેદવા જવાનું થાય. શું કરવું હવે? ઘેર રહીએ તો કંટાળો આવે ને તાપ તો ચેવો પર હ, અત્યારે તો તાપનું જવાય નહીં બહાર. હું વાહ તાપ, આ રિક્ષા મળે તો બેસી જવા દે છે મને તો. હા, હેડું ઓછું પડે. હા કાકા, ઉભું રાખજો, મને આગળ સુધી લઈ જજો.
અરે બે
ખરેખર આવો મારે પહેલી વાર જોયો મેં.
હા, મને લઈ જજો આગળ
બે જા
હા,
સુધી,
ઉપર વચ્ચે બે જા,
એ ના આવતા જતા રે ભાઈ.
મારા ઘરનું નેદવા જવું.
અરે નહીં નેદવું યાર.
સાઈડમાં કર, સાઈડમાં કર, પેલું સાધન જા દે એકદમ.
અરે યાર જેઠાલાલ, અરે તમારે નહીં નેદવું, ઘેર ના જો યાર.
હા, મારા ઘરનું નેદવાનું કયા ઘરે જો તમારે નેદવા નહીં દેવું.
આઈ જો કાકા,
અરે પસતા હો ભાઈ.
આ ઘરે જો.
બેજો બેજો.
બોલ્યા વગર બેહી રહ્યો. અને ખરેખર તું હો ડાયો કહેવાય, તે દાંતેરું લઈને આવ્યો હો.
ડાયો કહેવાય.
હા, હું મારા ઘરનું નેદવા જ જવું.
ના દાંતેરો હું લાવ્યો, તાર ઘરનું નહીં નેડવાનું.
હા, નેટવર્ક છે.
તાર કોનું
નેડવા હવે મારું આબાનું, કપામાં મારે ખાલું થઈ ગયું વધારે,
તો જો એકલા એકલા નેદો, હું તો મારું ઘરનું નેદવા જવું કોઈ
એટલે તારા નેડવા મારા ઈ આબાનું. હું કીધું
ના, હું તો નહીં આબાન, હું તો આ હેડ ઘેર.
નહીં આબાનું એમ.
ના,
તને ખબર હે કોણ હું?
કોણ હી તું? હું તમારા કપા.
હું કોણ એમ?
હા,
કુહાડી કાકાની પડશે કુહાડી તો યાદ આવી જાય તને તારી.
કાકા તમને નહીં ઓળખતો.
બે જાય હવે તું બે જા રે, જા રે.
જા રે વાય જા. બસ ઉભરા એ ઉભરા.
જય
ઉતરજો ઉતરજો, માર તો ઘેર જવું.
એ વિકી વાને પકડી રાખા બેન. ડ્રાઈવર હવે રિક્ષાની જરૂર નહીં, એટલે તું એક ફોન કર, રિક્ષા પાછી વાળી અને જવા દે.
ચાલ આ સાઈડ આવતા રહો તમે બે.
ફોન કર્યો એટલે લાવજે.
હા
બા રિક્ષા પાછી
રિક્ષા જતી રહી.
જોજે હવે પાછળ કે સાધન વધારે આવે. હવે તમે બે રે ને ઉપર શું હતું કે એ એ ડ્રાઈવર દાંતરો લેતા વિકી,
આ જવા દે જવા દે એ જવા દે.
અરે જવા દેખી.
દાંતરો લેતા.
પણ માર તો હા ઘરનું, માર તો ખેતર શેઠું નહીં.
હા ઘરનું નહીં, કપા મારા નેડવાના, કુહાડી કાકાના કપા.
હા
શું કીધું?
હું
મન તો અમે હું તો મજૂરી જ ગોતતો તો મળી જાય.
મજૂરી નહીં, ચા પાણી નહીં મલાઈ કન.
લે દાંતે
ના તાર માર તો
આવ તો ના હોય યાર, શીરામણી
લઈ લ્યો અંદર.
આ બે આ બેને પકડ હેડ, આ બેને
તો કરાવી પડે.
જો દાંતે રોજ પકડો તો
હેરો
ઓય જવાનું ઓય.
ઓમ ઓમ
અરે હોય તો કોઈ કપાસ જ નહીં.
હા
હા કપા નહીં તે આમાં હું બે મજૂર એક વખત લાવ્યો તો ખરેખર તાર જેવો જ હતો યાર.
હા હા
આપણો પતી ગયો.
પતી ગયા.
હા લા સાબા મંગાઈ દે છે કોણ કાકા.
પતી ગયું પતી ગયું.
હા
આ બાપા
યાદ આવ્યું આવ્યું.
આયો.
મુયાના એક જના પાયે બેને ચોપ્યા હતા કપા.
હા હા તો હવે ખબર પડી તમે કપા વાયા હતા ને એ
તે
અમે
કપા તો ઉગ્યા નહીં લાગતા, પણ હવે આ બધું જે ખાહલું થયું ને બધું તમારે નેડવું પડશે.
અમે ચોપ્યા હતા.
લે
પણ કેટલું બધું હ, આ તો આખું ખેતર ભરેલું હ.
આખું શેતર નેડવાનું. એક પકડ દાંતેરું લે, એક લે તાતો લાય,
વાંધો નહીં, જેટલા દાડા થાય એટલા દાડા પડે રહેવો.
હવા હવા દાતર હવા.
એક લે પકડ દાંતેરું.
મુએ પકડું.
તમ તું જ્યાં ઝાડની કરપી પકડ વાટો મત ફટો ફટ. તું વિકી વાટે જજે અને વાર રાખી જજે, હું તો આની વાટો મારતો.
હા હા હેલો વાઢો
હા
વાઠો જેઠાપા વાઠો.
હવે શું કરશું? આ લાયા હા ને આર્યા જોજે, આ કેવું કરી લાયા પણ આર્યા.
એ તમે વાઠો.
ના
આ કાકા આ નહીં વાત તો
એ તું એ ને
મેં તો હું
લે લે જલ્દી ફટાફટ છે પતાઈને મારે ઘેર જવાનું હતું તો કે
નેદો નેદો
મેં તો તમને જવા નહીં મળે.
શું કરીએ હીએ.
એ કાકા આ નહીં ને તો
નેદો. આ નેદો નેદો નેદો
નહીં ને
આરે આરે
આર્યો આર્યો આર્યો
નેદો નેદો નેદો.
જો કુહાડી કાકાની પડી જાય કુહાડી તો તમારી દાદી એ યાદ નહીં આવે. હવે ફટોફટ આખું ખેતર નેદવાનું.
કેટલું બધું હ પણ આ તો ત્યાં નેદાઈ રહ્યા હ પણ
મહિનો થયો ને મહિનો હોય તોય ક્યાં નહીં જવા મળે.
માર તો ચા પીવો, ચા મંગાવ.
ચા નહીં તને પાણી નહીં મળે કીધું ને. ચાલુ કર કોમ.
ચા વગર તો કોમ નહીં થાય તાર.
હું ફરીને આવું તો ઊંધી નેદાઈ જઉં છું.
ઓહો, આટલું બધું નેદાઈ થાય?
હા
એટલે કોક કે હોય કોક કે
મને જ નેદ આવે તો તમને કઈ જવા દે. હે
ચા તો મંગા હેડ, તું મંગા હેડ ચા.
હા, હું મંગાવું કરી કે.
હા, ચા મંગાવજો હો.
હા
જેઠાલાલ, મોટું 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 નેદી નાખો કે ખાલી?
હા હા, લ્યો હેડ જો.
હા જેના ભા, એ જેના ભા આયા, હું જઉં.
એ ડોહા
ડોહા.
આવું પાંચ જ મિનિટમાં પાછો આવું બસ.
હા ભાઈ, એટલે પાછો આવજો ને મારા કાકો મને મારશે હો.
હાથ તારી સોગન. આયા પાંચ જ મિનિટમાં પાછો આવું બસ, તારી સોગન.
હા જો
લે જેના ભા, જેના ભા, એ આ પેલા ખબર આપણે પેલું કપાસ ઉપ્યા હતા, પેલા કુહાડી કાકો આયા.
હેરો હેરો, શું કરો યાર કર? હા
હા ઓ આપણે આપણે કપાસ ઉપ્યા હતા ને એમાં બધું ખાહલું થયું ને નેદા હોય પેલા રખડ જો જોયા
હા, એટલે એટલે હો એરા કુહાડી કાકો જ છે હો.
આ ખાલું ગયો નેદાવા બધું
કાપા ચા ઉજ્યા નહીં આપણે વાયા તા તે.
એક ડોકો નહીં ઉજ્યો.
તો તમે શું કરો તને આમાં?
અરે હું ગોમાં ફરતો તો યાર, તે સીધા ઉપાડી રિક્ષામાં નાખીને લઈને આવતા રહ્યા કે લેહટમાં કપાસ નેદવાના.
હા, ચમ? અલે તારે હાલી ફેર તો પણ અમે બચી ગયા. અમે અમારા કપાટને નેદવા ના પડે અમારે હો.
એ તમારા હાટા પેલા જેઠાપાન લઈને આયા.
એ વખત તો હે ને હું દબણમાં હતો ને એટલે હું કોઈ કહેતો નતો એમને. અને જેઠાલાલ ને બે આવ્યો.
ઓન તમે ના આવતા ને તમને નેદાવશી.
હવે તો ના ગોઠો, હવે તો મારા જોડે એવી આઈડિયા ને એમની દવા કરી નાખો હવે તો.
એમ કેવી આઈડિયા?
હા, એવી દવા કરી દે.
હા
હા, દવા હા ને મારા જોડે મસ્ત હક નહીં.
ઓ પણ હું જવું હવે અને આવશે તો બોલશે મને.
આ ચિંતા કરે કે હાલ તમે ન્યા તો હું હાલ જ એક દવા કરીને આવું એમની જોડે.
સારું હાલ આવજો પા.
હો હો ને.
હા હા
હા કાકા આવી ગયો.
આવી ગયો પાછો.
તેના ભાઈ શું કીધું કેજે મને, શું કીધું?
કશું તમે ચિંતા ના કરશો, જેના ભાવ બધું કરે, જેનો પર પાછા આવે ને આઈડિયા કરે.
આઈડિયા કરો ને તો મારે હવે નેદું નહીં.
હું અલ્યા બે આવે તો ઊંધી નેદો.
હાલે હેડ જો, ખરેખર નેદ દે. છોકરા ચા મંગાય હેડ હવે.
ચાલ, તાર કાકો લઈને આવતા હશે હવે. એ કાકા,
ચાલે કેટલા રહેતા કાકાને બૂમ પાડ જલ્દી કે ચા લઈને આવો.
એ કાકા આવે હો.
તો મને ચા વગર નહીં ચાલતું હો, લગી રહ્યો હું નેદ પછી આ તો થાક લાગ્યો લ્યો.
હા નેદો નેદો નેદો. લે આ તો બેહી ગયા કાકા.
હા
હા, મારું jay goga official palaj, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.